અને જલ્દી થાય ને તો મેળ આવી જાય. પેલા દાદાને સાચે દુખે છે એટલે એક વાર હાલવા દેજો.
Amreli ના સાંસદ bharat sutariya. Bharat sutariya આમ તો જ્યારથી લોકસભાની ચૂંટણી જીતીને સામે આવ્યા છે ત્યારથી સતત તેઓ ચર્ચામાં એટલા માટે રહ્યા છે કે bharat sutariya ખેડૂતોના પ્રશ્નો અને ખેડૂતોના પ્રશ્નો માટે તેઓ અવાજ ઉઠાવતા રહ્યા છે. અને ફરી એક વખત Bharat Sutariyaએ એક એવી કામગીરી કરી છે કે જેના કારણે અમરેલીની જનતા તો ઠીક, પરંતુ જે વિસ્તારની અંદર તેમણે એ કામગીરી કરી છે ત્યાં ઉપસ્થિત તમામ લોકો કહી રહ્યા હતા કે bharat sutariya જેવા નેતા મળે તો પ્રજાનું ભલું અવશ્ય થાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. જામકંડોરણાની અંદર જયેશ રાદડિયાના એ સમૂહલગ્ન કાર્યક્રમની અંદર પ્રેમનું પાનેતર અને શાહી સમૂહલગ્ન ઉત્સવની અંદર 511 દંપતીએ પ્રભુતાની અંદર પગલાં પાડ્યા હતા અને એ જ દરમિયાન મહેમાન બનીને bharat sutariya ત્યાં પહોંચ્યા હતા. bharat sutariya એ આખા કાર્યક્રમ દરમિયાન ત્યાં સ્ટેજ ઉપર ઉપસ્થિત હતા અને કાર્યક્રમ પૂર્ણ થતાની સાથે જ ત્યાંથી જ્યારે એક બાદ એક નેતાઓનો કાફલો નીકળી રહ્યો હતો તે દરમિયાન અચાનક જ ત્યાં આવેલા તમામ એ મહેમાનો જે હતા તેમાંના એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો. લગભગ 4-4.5 લાખની આસપાસની જનમેદની ત્યાં ઉપસ્થિત હતી અને 511 દીકરીઓના જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું એ જગ્યા ઉપર એમ્બ્યુલન્સને ત્યાં પહોંચતા એ સમય લાગે એમ હતો, એટલા માટે તત્કાલ Bharat Sutariyaએ એ વ્યક્તિને પોતાની કારમાં બેસાડ્યા. સાંસદની કાર હતી એટલા માટે એ કારની અંદર બેસાડી અને તત્કાલ ત્યાંથી સીધા જ દવાખાને લઈ જવામાં આવ્યા અને લોકોની વચ્ચેથી આ તમામ એ જોતા રહી ગયા કે Bharat Sutariya એ શું કરી રહ્યા છે. પરંતુ જ્યારે હકીકત એ સામે આવી કે Bharat Sutariyaએ એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હતો અને હાર્ટ એટેક આવતાની સાથે જ તત્કાલ તેને પોતાની ગાડીમાં બેસાડ્યા અને સારવાર અર્થે તેમને નજીકની હોસ્પિટલ પણ લઈ ચૂક્યા હતા. જો કે ભૂતકાળની અંદર અનેક વખત આ જ પ્રકારે bharat sutariya એ લોકોની મદદે આવ્યા છે, લોકોની સામે આવી અને એ મદદ કરતા જોવા મળ્યા છે. અગાઉ ખેડૂતોનો પ્રશ્ન હતો અને ખેડૂતોના પ્રશ્નને લઈને જ Bharat Sutariya મેદાને હતા, અધિકારીઓને જાહેરમાં ખખડાવ્યા પણ હતા. અને ત્યારબાદ ફરી એક વખત જ્યારે આ એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો ત્યાં મેડિકલ ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી, પરંતુ જે જગ્યા ઉપર એ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો ત્યાં એમ્બ્યુલન્સને પહોંચતા વાર એટલા માટે લાગે એમ હતી કે કાર્યક્રમ પૂર્ણ થઈ ચૂક્યો હતો અને તમામ નેતાઓ અને સાથે જ તમામ લોકો એક સાથે ત્યાંથી નીકળી રહ્યા હતા. ભીડ એટલી બધી હતી કે તેની વચ્ચેથી એમ્બ્યુલન્સને ત્યાં પહોંચતા જે સમય લાગે એમ હતો તેની કરતાં પહેલાં Bharat Sutariyaની કારની અંદર એ વ્યક્તિ ત્યાં પહોંચે એમ હતો, એટલા માટે જ એક મિનિટ પણ વિચાર્યા વગર Bharat Sutariya એ વ્યક્તિને પોતાની કારમાં બેસાડી અને ત્યાંથી બહાર કાઢ્યો હતો.
એને જલ્દી થાય ને તો મેળ આવી જાય. પેલા દાદાને સાચી દુખે છે એટલે એક વાર હાલવા દેજો.
bharatbhai sutariya.
એને જલ્દી થાય ને તો મેળ આવી જાય. પેલા દાદાને સાચી દુખે છે એટલે એક વાર હાલવા દેજો.
bharatbhai sutariya.
આખી આ ઘટનામાં ત્યાં ઉપસ્થિત એ તમામ લોકો કહી રહ્યા છે કે સાંસદ Bharat Sutariyaએ એ માનવતાનું કામ કર્યું છે. જો કે જે લોકો ત્યાં ઉપસ્થિત હતા તેમાંના અમુક લોકો અમરેલી જિલ્લાના પણ ઉપસ્થિત હતા. એ લોકો પણ એમ કહી રહ્યા હતા કે સાંસદ Bharat Sutariya એ લોકો માટે કામ કરનારા નેતા છે, પ્રજાની માટે કામ કરનારા નેતા છે. અને ક્યાંક ખરા અર્થની અંદર એ સાબિત થયું કે Bharat Sutariya એ લોકો માટે કામ કરનારા અને પ્રજાના હિત માટે કામ કરનારા નેતા છે. જ્યારે કોઈ સામાન્ય નાગરિકને આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે જો તેમના વિસ્તારના નેતા એ તેમની મદદે આવે અને આ જ પ્રકારે જો મેદાને આવી અને મદદે આવે છે તો ખરા અર્થની અંદર એ નેતાનું માન અને સન્માન જે છે તે ખૂબ ઊંચું એ વિસ્તારની અંદર જતું હોય છે. જો કે ભૂતકાળની અંદર ખેડૂતો માટે Bharat Sutariyaએ અધિકારો સાથે જે બોલાચાલી થઈ હતી ત્યારથી જ Bharat Sutariya સતત એ લોકોની વચ્ચે રહેતા હતા. અને આજે જ્યારે આ પ્રકારની ઘટના બની કે જામકંડોરણાની અંદર લગભગ 3.5-4 લાખની આસપાસ એ જનમેદની હતી અને એની વચ્ચે એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો, તો પોતાની કાર ઊભી રાખીને જ્યારે તેની અંદર લઈ ચૂક્યા, ગાડીમાં બેસાડ્યા અને ત્યાંથી તેને દવાખાને લઈ ગયા હતા, તે દરમિયાન અનેક લોકોએ Bharat Sutariyaનો આભાર માન્યો. અને જેટલા જેટલા લોકોને ખબર પડી કે Bharat Sutariyaની કારની અંદર એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો છે અને તેને બેસાડવામાં આવ્યો છે, તો તે રસ્તો પણ ખુલ્લો કરી દેવામાં આવ્યો. હવે આખી આ ઘટનાની અંદર Bharat Sutariya એ ખરા અર્થની અંદર સાબિત થાય છે કે નેતા કોને કહેવાય. પ્રજાની માટે કામ કરનારા, પ્રજાની વચ્ચે રહેનારા વ્યક્તિ એ નેતા બને છે. અને Bharat Sutariyaએ ફરી એક વખત એ ઉદાહરણ સાર્થક કરી બતાવ્યું કે હું પ્રજાની વચ્ચે રહું છું ને પ્રજાનો પ્રતિનિધિ તરીકે, પ્રજાના સેવક તરીકે હું કામ કરું છું. અને ખરા અર્થની અંદર જ્યારે આ પ્રકારના સેવક પ્રજાની વચ્ચે હોય અને પ્રજાની સાથે હોય છે ત્યારે પ્રજા પણ એ ખુલીને સેવક પાસે તમામ રજૂઆતો લઈને જાય છે અને એ રજૂઆતો પણ પૂર્ણ થતી હોય તેવું લાગે છે. Bharat Sutariyaની આ કામગીરીને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો.
અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ જો હજુ પણ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે ગુજરાતની એ તમામ અપડેટ્સ અને સચોટ સમાચાર આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહીશું અને પહોંચાડ્યા છે પણ ખરા. એટલા માટે જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.